નમસ્તે મિત્રો, આજે આપણે જાણીશું કે તાલુકા અને જિલ્લા સ્વાગતમાં ઓનલાઈન અરજી કેવી રીતે કરી શકાય અને શા માટે આ ઉપયોગી છે. તો ચાલો જાણીએ. નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને શેર કરતા રહેજો. તાલુકા સ્વાગત અને જિલ્લા સ્વાગતમાં તમારે ઓનલાઈન અરજી કરવા માટે સૌપ્રથમ તમારે ગૂગલ સર્ચમાં જઈ અને અહીં જે રીતે દેખાય છે સ્વાગત ગુજરાત, એ તમારે સર્ચ કરવાનું રહેશે. આપણે સર્ચ કરીએ તો અહીં પ્રથમ નંબરની જે તેની વેબસાઇટ છે એ આવી જશે. તેના ઉપર ક્લિક કરીએ તો તેના ઉપર હું ક્લિક કરું છું એટલે વેબસાઇટ ખુલી જશે. અલગ અલગ સ્વાગત કાર્યક્રમો જ ત્રણ પ્રકારના થાય છે. પ્રથમ છે રાજ્ય સ્વાગત કાર્યક્રમ, જે મુખ્યમંત્રીના અધ્યક્ષસ્થાને મિત્રો યોજાતો હોય છે. તેની તારીખ પણ લખેલી હોય છે. આ મહિનાની હજુ તારીખ લખેલી આવી નથી. એ તમારે ઓફલાઈન અરજી, ઓનલાઈનનો ઓપ્શન નથી. ત્યારબાદ છે જિલ્લા સ્વાગત કાર્યક્રમ. અહીં તેનો વિડીયો પણ આપેલો છે. દર મહિનાની એકથી દસ તારીખ સુધીમાં જિલ્લા કલેક્ટરશ્રીને ઉદ્દેશીને અરજી કરવાની રહેશે. અને તમારે જો જિલ્લા સ્વાગતમાં કોઈપણ પ્રકારના પ્રશ્નની અરજી કરવી હોય, કોઈપણ પ્રકારની રજૂઆત કરવી હોય તો તમે અહીં ક્લિક કરી અહીં ક્લિક કરી અને તમે અરજી ઓનલાઈન કરી શકો છો. ત્યારબાદ આવે છે તાલુકા સ્વાગત કાર્યક્રમ. એ પ્રાંત અધિકારીશ્રી અથવા તો વર્ગ વનના અધિકારીશ્રીના અધ્યક્ષ સ્થાને યોજાતો હોય છે. તો દર મહિનાની એકથી દસ તારીખ સુધીમાં તમારે એ ઓનલાઈન અરજી કરી દેવાની હોય છે. તો તેની પણ અહીં લિંક આપેલી હોય છે, તાલુકા સ્વાગત માટેની અરજી માટેની અહીં ક્લિક કરો તો તેના ઉપર ક્લિક કરી અને તમે એ અરજી કરી શકો છો. ત્યારબાદ જોઈએ, હવે કોઈને કોઈ રજૂઆત હોય કોઈ પણ પ્રકારની તો તમે એ કરી શકો છો. તાલુકા સ્વાગત અને જિલ્લા સ્વાગત માટે તમે ઓનલાઈન અરજી કરી શકો છો અને ઓફલાઈન પણ ત્યાં રૂબરૂ જઈને પણ કરી શકો છો. રાજ્ય સ્વાગત માટે તમારે મિત્રો એ ઓફલાઈન અરજી હોય છે, એનો અલગથી આપણે એક વિડીયો બનાવીશું. હવે આગળ જોઈએ, દાખલા તરીકે જિલ્લા સ્વાગત માટે અરજી કરવી છે તો તેના માટે અહીં ક્લિક કરીએ. ત્યારબાદ જોઈએ, ત્યારબાદ તમારો મોબાઈલ નંબર નાખી અને ઓટીપી તમારે નાખવાનો છે. તો તમારે મિત્રો અત્યારે તારીખ થઈ છે આજે દાખલા તરીકે ઓગણીસ તારીખ થઈ છે, તો એ તમારે એકથી દસ તારીખમાં અરજી કરી દેવી જરૂરી છે. અહીં બતાવે છે કે જે નવેમ્બર માસ છે એ ચાલુ માસમાં જિલ્લા સ્વાગતમાં ઓનલાઈન અરજી કરવાની અવધિ પૂર્ણ થયેલ છે. આપની રજૂઆત સંબંધિત કચેરી અથવા તો સીએમઓ ગુજરાત ખાતે કરી શકો. એટલે તમારે એકથી દસ તારીખમાં જ એ ઓનલાઈન થઈ શકશે એવું કહેવા માગે છે. આગળ જોઈએ, તેની અંદર મિત્રો તમારું નામ, જિલ્લો, ગામ, મોબાઈલ નંબર, પ્રશ્નનો જિલ્લો, રજૂઆતની કચેરી, ખાતું, બરાબર છે, ટૂંકી વિગતો અને તમારી પાસે કોઈ પણ પ્રકારના બિડાણો હોય એ બિડાણો તમે કરી શકો છો. હવે તમારે જ્યારે ફોર્મ ભરવાનું થાય ત્યારે એ તમામ બાબતો તમારે જોવી પડે, બરાબર છે. અહીં વારંવાર પૂછાતા પ્રશ્નો પણ તમે જોઈ શકો છો. તો આ રીતે તમે તાલુકા અને જિલ્લા સ્વાગત માટે જે ઓનલાઈન અરજીનો ઓપ્શન છે એ તમે ઉપયોગ કરી શકો છો. અન્ય કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય તો જરૂરથી કોમેન્ટ કરતા રહેજો. Thank you, આભાર.